હત્યારે એકવીસ વર્ષીય મંગેતર ભાવિનીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી જેને લઈને યુકેની લેટેસ્ટ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી આરોપીના પરિવારે ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી હતી ચાર વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ સુરત જેલ લવાયો છે વર્ષ બે હજાર વીસમાં ત્રેવીસ વર્ષીય જીગુ કુમાર સોરઠિયાએ એકવીસ વર્ષીય મંગેતર ભાવિનીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી સમગ્ર મામલે યુકેની લેસ્ટર કોર્ટે હત્યારાને અતિક્રૂર જાહેર કરીને આજીવન કેદની સજા ફટકારી હતી ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોલઠી જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વીન્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપના ભારત સરકાર અને યુકે ગવર્નમેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેસ્ટ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે એના હિસાબથી બીજા જેટલા બી સમય એના સજાના બાકી છે એના સજા ના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જોઈએ અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જોઈ બ્રિટિશ એથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપુર જેલ સુરત ખાતે જોઈએ એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે આરોપીના આપણા જાણવા મળેલા છે કે ઘૂનના ગુનામાં આ આરોપી છે જો એ આપણે ત્યાં જો મર્ડર લિસ્ટર યુકે ખાતે જો મર્ડર થયેલા હતા એના આરોપી છે એટલા બસ અમે જો ઇન્ફોર્મેશન ઓફિશિયલ ઇન્ફોર્મેશન મળી છે કે બાકીના સમય જેટલા કરવાના છે આ જો જેલ એથોરિટીઝના આપણા ભારત સરકાર એના જેલ એથોરિટીઝને ઇન્ફોર્મ કરેલા છે